ધોમધખતા તાપમાને કાળઝાળ ગરમીમાં મુન્દ્રા મધ્યે હાજીપીર જતા પદયાત્રિકો માટેનો સેવા કેમ્પ આશીર્વાદ સમાન બની રહ્યો છે. મજીદ સમા સાથે હરેશગર ગુસાઈનો એક વિસ્તૃત અહેવાલ. નૂરે ઇલાહી સેવા કમિટી દ્વારા મુન્દ્રા ખાતે હાજીપીર પગપાળા જતા પદયાત્રિકો માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. નૂરે ઇલાહી સેવા કમિટી દ્વારા પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ પગપાળા જતા યાત્રિકો માટે સેવા કેમ્પ કરવામાં આવ્યો છે. ખાસ કરીને કાળઝાળ ગરમીમાં પદયાત્રિકો માટે આ જે સેવા કેમ્પ છે એ તમામ પ્રકારની સુવિધાઓ સાથે પદયાત્રિકો માટે આશીર્વાદ રૂપ બની રહ્યો છે. સેવા કેમ્પનું આયોજન અબુબકર સમેજા, ઇમરાન અવાડિયા, India 9 news bureau chief Kutch, Gujarat પ્રદેશ અજીત સુલેમાન, લતીફભાઈ સુમરા, હાજી નૂર મામદ ચાકી, આદમ સમેજા, સિદ્દીક સમેજા, અલી મામદ સમેજા, જુસફભાઈ જત, શહેબાજ ખોજા સહિતના લોકો ખૂબ સેવા આપી રહ્યા છે. રોજબરોજ મોટી સંખ્યામાં લોકો આ પદયાત્રી સેવા કેમ્પનો લાભ રહ્યા છે. તમામ પ્રકારની ચા, પાણી, નાસ્તો સહિતની સુવિધા આ સેવા કેમ્પમાં ઉપલબ્ધ બનાવવામાં આવી છે. ખાસ કરીને પદયાત્રિકોએ AAMTAK NEWS સાથેની વિશેષ મુલાકાતમાં આ કેમ્પના ખૂબ જ વખાણ કર્યા હતા અને ઉનાળાની કાળઝાળ ગરમીમાં પદયાત્રિકો માટે આ સેવા કેમ્પ આશીર્વાદ રૂપ હોવાનો મત વ્યક્ત કર્યો હતો અને સેવા કેમ્પનું સુંદર મજાનું આયોજન કરનાર સૌ આયોજકોને ખૂબ ખૂબ બિરદાવી અને શુભકામના પાઠવી હતી.